ડાંગ જિલ્લાના The First District Church of the બ્રધર્સના Sunday school વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લાના The First District Church of the Brothers દ્વારા તારીખ 17 જુલાઈ 2024ના રોજ સન્ડે સ્કૂલ વિભાગના બાળકો દ્વારા ચર્ચ કમ્પાઉન્ડ તેમજ આહવાની મિશન કોલોનીમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભવિષ્યમાં વૃક્ષો થકી બાળકોને ઝાડની શીતળ છાયા મળી રહે તેમજ શુદ્ધ હવા મળે તેવા શુભાશયથી આહવા ચર્ચના આગેવાનો તેમજ ખ્રિસ્તી સમાજના બાળકો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે મંડળીના પાળક રેવ વિપુલભાઈ ઠાકોર તેમજ મંડળીના અનેક આગેવાનો સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા. તેમજ વૃક્ષારોપણ માટે છોડવાની વ્યવસ્થા કરનાર લવચાલી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રીમતી સોનલબેન એમ પટેલનો મંડળી આભાર વ્યક્ત કર્યો. આ સાથે બાળકોમાં પર્યાવરણ અને ઝાડો પ્રત્યે જાગૃતતા કેળવાય અને માનવ જીવનમાં પ્રકૃતિનું મહત્વ સાથે સાપ્રત સમયમાં ઊભી થયેલ ઓક્સિજનની અછત અને પર્યાવરણ જાળવણીનો બોધપાઠ પાઠવવામાં આવ્યો. બ્યુરો ચીફ રામુ મહલા, ગ્રામીણ ટુડે ન્યૂઝ, ડાંગ.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.